હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોશું ધોરણ 6 પ્રકરણ 3 સ્વાધ્યાય 3.2. આગળ જ્યારે ધોરણ 6 નો વિડીયો આવ્યો હતો ત્યારે સ્વાધ્યાય 3.1 ના તમામ દાખલાઓનું સોલ્યુશન આપણે કર્યું હતું. તો સ્વાધ્યાય 3.2 માં પ્રશ્ન આપ્યા છે, પ્રશ્નનો ઉકેલ લાવવાનો છે, જેમાં એકી સંખ્યા, બેકી સંખ્યા, વિભાજ્ય, અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો, ગુણાકાર, એકી સંખ્યા કોને કહેવાય, બેકી સંખ્યા કોને કહેવાય, વિભાજ્ય કોને કહેવાય, અવિભાજ્ય કોને કહેવાય. આગળ પણ મેં કીધું છે, જો આ ચેપ્ટરનું તમારે સોલ્યુશન મેળવવું હોય, જો આ ચેપ્ટર સંપૂર્ણપણે શીખવું હોય, તો સૌ પ્રથમ તમારે જે જે સંખ્યાઓની ચાવીઓ આવે છે, 2ની ચાવી, 3ની, 5ની, 6ની, 8ની, 9ની, 10ની, 11ની, તમામ સંખ્યાઓની ચાવીઓનું પુનરાવર્તન અથવા શીખવું પડશે. તો એ માટે મેં સંપૂર્ણપણે બધું જ ખબર પડી જાય એવો મસ્ત વિડીયો આગળ મૂક્યો છે કે અમુક સંખ્યાઓની ચાવીઓ, જે તમે જરૂર એકવાર જોજો, જેનાથી આ ચેપ્ટર તમને જબરજસ્ત આવડી જશે, ક્યાંય વાંધો નહીં. હું તો કહું ધોરણ 6 નહીં, 7, 8, 9, 10 બધાય ધોરણવાળા એ અમુક સંખ્યાની ચાવીવાળો વિડીયો જોજો, તમને ક્યાંય વાંધો નહીં આવે. પણ એની પહેલા તો તમારે ગુણાકાર ભાગાકાર આવડવું જોઈએ, ઘડીઓ આવડવું જોઈએ. ઘડીઓ આવડે તો આ ચેપ્ટર આવડે. તો અત્યારથી તમારે ઘડિયા તો 1 થી 20 ના તો કળકળાટ આવડવા જોઈએ, ગમે ને ગમે પૂછે. ક્લિયર છો? અને હા, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો. તો શું કરવાનું? લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આગળના વિડીયો તમારા સુધી વહેલી તકે પહોંચી જાય ને વહેલી તકે તમે સોલ્યુશન કરો. તો ચાલો, કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર પ્રશ્ન 1, કોઈ પણ બે, એમાં પેલું એકી સંખ્યાનો સરવાળો અને બેકી સંખ્યાનો સરવાળો શું થાય, તો એ વાળું જોઈએ કે કોઈ પણ બે એકી સંખ્યા, ગમે એકી સંખ્યા લઈ લ્યો, 5 અને 7 નો સરવાળો કરી જુઓ, જવાબ શું આવ્યો? 12. હજી કોઈ પણ લઈ લ્યો, 11 પ્લસ 13, જવાબ શું આવ્યો? 24. તો કોઈ પણ બે એકી સંખ્યાનો સરવાળો કરતા જવાબ મને શું મળે છે? તો કે બેકી સંખ્યા મળે છે. કોઈ પણ બે એકી સંખ્યાનો સરવાળો કરતા જવાબ શું મળે? બેકી સંખ્યા મળે. ક્લિયર? પછી બેકી સંખ્યાનો સરવાળો, એ તો બેકી જ મળે ભૂરા. સોરી, ઉભા રહ્યો, મારી મમ્મી ગમે ત્યાં મૂકી દે. ના હો, મમ્મીને કઈ નહીં કહેવાનું. ચાલો, 4, અરે 4 પ્લસ 8 તો કે 12, 10 પ્લસ 12 તો કે 22, 22 પ્લસ 2 તો કે 24. ગમે તે બેકી બે સંખ્યાનો સરવાળો કરશો તો તમારો જવાબ હંમેશા બેકી સંખ્યા જ મળે. અને એકીમાં ઊંધું પાછું, કોઈ પણ બે બેકી સંખ્યા લઈ લ્યો, મજા આવે લ્યો ને બેન, સરવાળો કરી જુઓ ને, તમારો જવાબ બેકી સંખ્યા જ આવે. બેકી સંખ્યા એટલે શું? તો કે જેનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 આવતો હોય તેવી તમામ સંખ્યાને બેકી સંખ્યા કહેવાય. તો એકી સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાનો એકમનો અંક 1, 3, 5, 7, 9, 1, 3, 5, 7, 9 આવતો હોય તેવી સંખ્યાને એકી સંખ્યા કહેવાય. એકમનો અંક એટલે હું? એકમનો અંક એટલે છેલ્લો અંક. અહીંયા મેં લખ્યું હોય 8756, તો એકમનો અંક એટલે છેલ્લી સંખ્યા 6. 6 આ સંખ્યા શું કે બેકી, કારણ કે એકમનો અંક 6 આવે તો એકમનો અંક 2, 4, 6, 8, 0 હોય તો બેકી, એકમનો અંક 1, 3, 5, 7, 9 હોય તો એકી સંખ્યા. પછીનો પ્રશ્ન, સાચા છે કે ખોટા? વિધાનો આપ્યા છે, અમુક લીધા છે ને અમુક નથી લીધા, એટલે અમુક જે બાકી હોય તમે જાતે સોલ્યુશન કરજો. જો નો ખબર પડે તો કોમેન્ટ સેક્શનમાં જણાવશો, આપણે એનું રીત સાથે સોલ્યુશન મોકલી આપશું તમને. ક્લિયર છો? પેલું ત્રણ એકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા મળે, કરી જોઈએ. 3 પ્લસ 5 પ્લસ 7, 5 ને 3 8 ને 7 15. ના રે ભાઈ, આ તો મને એકી સંખ્યા મળી. હજી એક કરી જોઈએ. એકી સંખ્યા કીધી ને તો એકી 3 5 7 એવી રીતે 11 લીધી, 3 લીધી અને 9 લીધી. 11 ને 9 20, 20 ને 3 23, તો અહીંયા 23 મળ્યો. તો ત્રણ એકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા છે. આ બેકી કહેવાય કે એકી કહેવાય? તો કે એકી કહેવાય. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. જે સાચું હોય એમાં ખરું કરશું, જે ખોટું હશે એમાં ખોટું કરશું, બીજું તો હું કરી શકું. પછીનું, બે એકી સંખ્યા અને એક એકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા મળે. બે એકી સંખ્યા લઈ લીધી, બે એકી સંખ્યા અને એક બેકી સંખ્યા, ગમે તે એક બેકી લઈ લીધી, એનો સરવાળો બેકી મળે. કરી જોઈએ. 5 ને 7 12 ને 4 16. હાલા, આ તો બેકી મળી, તો આ વિધાન સાચું છે. ગમે તે લેવા, હજી એક લઈ જોઈએ આપણે. બે એકી સંખ્યા લીધી 3 ને 9 અને એક બેકી લીધી 6, સરવાળો કરી 3 ને 9 12, 12 ને 6 18, પાછી એલા બેકી મળી. તો આ વિધાન તો સાચું જ છે ને કે બે એકી સંખ્યા, બે એકી સંખ્યા અને એક બેકી સંખ્યા, એક બેકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યા મળે, તો કે હા મળે જ છે મારા ભાઈ, વિધાન સાચું. ક્લિયર. પછી ત્રણ એકી સંખ્યાનો ગુણાકાર એકી સંખ્યા મળે, કરી બતાવીએ. 3 ગુણ્યા 5 ગુણ્યા 7, 5 તેરી 15, 15 હત્તા 105 થાય. તો આ જવાબ મળ્યો, એકી સંખ્યા જ મળે. એટલે હા, એકી જ મળે. આ વિધાન સાચું છે. ગમે તે ત્રણ લઈ લ્યો, 1 ગુણ્યા 3 ગુણ્યા 5, 5 તેરી 15, 15 એકુ 15, 15 ઈ એકી સંખ્યા છે. હું બોલ્યો 1 ગુણ્યા 3 ગુણ્યા 5, કેમ આમ? 3 એકી સંખ્યા, 1 3 5, 5 તેરી 15, 15 એકુ 15. હા ભાઈ, આ તો એકી સંખ્યા જ મળે, તો વિધાન સાચું. રેડી. જો બે બેકી સંખ્યાને બે વડે ભાગવામાં આવે તો ભાગાકાર હંમેશા એકી સંખ્યા મળે. જો બેકી સંખ્યાને, બેકી સંખ્યા લીધી 12, એને બે વડે ભાગ્યા તો 2 છંક 12, જવાબ આવ્યો 6. ભાગાકાર હંમેશા એકી સંખ્યા મળે. ના રે ભાઈ, અહીંયા તો મને બેકી સંખ્યા મળી, તો આ વિધાન કેવું છે? ખોટું. હજી એક એક્ઝામ્પલ લઈએ. 14 લીધા, બે વડે અહીંયા એકી મળી પાછી, તો અહીંયા હંમેશા, અહીંયા હું કીધું હંમેશા, ના હંમેશા એકી નથી મળતી, બેકી પણ મળે છે. રેડી? સો 16 લઈએ, 16 એને બે વડે ભાગો તો 8 આવે, તો 8 એકી થોડી કહેવાય, બેકી કહેવાય. વિધાન ખોટું. હંમેશા એકી નથી મળતી, કોક વાર જ મળે. આ 14 ના કેસમાં જ મળે કે નહીં? હા. બધી અવિભાજ્ય સંખ્યા એકી સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા કઈ કઈ? 3, સોરી 2, 3, 5, 7, 11, 13, 17, dot dot dot. તો આ જે પણ સંખ્યા લખી એ બધી સંખ્યા એકી સંખ્યા છે. આટલી તો એકી છે, પણ આ એકી નથી. તો વિધાન શું આવે? ખોટું જ આવે, કારણ કે 2 એ અવિભાજ્ય સંખ્યા છે અને ઓમાં બેકી સંખ્યા ગણાય 2 4 6 8 0 માં. તો 2 એ શું કહેવાય? એકી કે બેકી? બેકી કહેવાય કે ન કહેવાય? તો વિધાન કેવું છે? ખોટું છે. અવિભાજ્ય સંખ્યાને અવયવ હોતા નથી, સાચી વાત છે. અવિભાજ્ય સંખ્યા 17, 17 ના અવયવ 17 ગુણ્યા 1, પણ અવયવ તો કહેવાય ને 17 ને, માટે અવયવ હોતા નથી. ના રે ભાઈ, અવયવ હોય એ સંખ્યા અને 1, એ સંખ્યા પોતે અને 1 એ એનો અવયવ કહેવાય, ભલે 17 કોઈના ઘડિયામાં ન આવે. ક્લિયર છો? 2 એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે, સાચું, કારણ કે 2 એ જ એકમાત્ર એવી છે જે બેકીમાંય ગણાય અને અવિભાજ્યમાંય ગણાય. બાકી 4 લ્યો, 6 લ્યો, 8 લ્યો, એ બેકીમાં ગણાય, પણ અવિભાજ્યમ નો ગણાય, વિભાજ્યમ ગણાય. અવિભાજ્ય એટલે શું? તો કે જે સંખ્યાના ભાગ ન પડતા હોય તેવી સંખ્યાને અવિભાજ્ય કહેવાય, જે સંખ્યાના ભાગ પડતા હોય એ સંખ્યાને વિભાજ્ય કહેવાય. તો 4, 6, 8 બધી એવી સંખ્યા છે એના ભાગ પડે.
રેડી? હા. બધી બેકી સંખ્યા વિભાજ્ય સંખ્યા છે. બેકી સંખ્યા 2, 4, 6, 8, 10, 12, 14, 16, બધી વિભાજ્ય સંખ્યા બેકી સંખ્યા, સોરી, બધી બેકી સંખ્યા વિભાજ્ય. આ બે ચાર, આ બે વિભાજ્ય ના રે ભાઈ, આ તો અવિભાજ્ય છે. આ ભલે ને રહી વિભાજ્ય, આ તો અવિભાજ્ય. માટે વિધાન કેવું આવે તમારું? ખોટું આવે, કારણ કે પાછળની બધી બેકી સંખ્યા એ અવિભાજ્ય સંખ્યા છે, પણ બે જે છે એ બેકી સંખ્યા છે પણ વિભાજ્ય સંખ્યા નથી. યાદ રાખજો, બે નો સમાવેશ બેકી સંખ્યામાં થાય છે પણ વિભાજ્ય સંખ્યામાં થતો નથી. એનો સમાવેશ શેમાં થાય છે? અવિભાજ્ય સંખ્યામાં. ક્લિયર છો? હા. તો જેને પણ સ્ક્રીનશોટ લેવો, એમાં સ્ક્રીનશોટ લેવા જેવું કઈ છે નહીં. આ જેવું છે કે આ બેકી સંખ્યાને ખરું ને ખોટું, વિધાન સાચું, મેં તમને સમજાવ્યું છે. વિડીયોને તમે નિરાંતે જોજો, હું બોલું છું એમાં ધ્યાન આપજો એટલે તમને ખ્યાલ આવશે. તો જેને સ્ક્રીનશોટ લેવો, વિડીયોને પોઝ કરીને તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ પ્રશ્ન 3, 13 અને 11 એ અવિભાજ્ય સંખ્યા છે. આ બંને સંખ્યાના અંકો 1 અને 3 સમાન છે. 100 સુધી આવી અવિભાજ્ય સંખ્યાની જોડી લખો. એટલે કે ક્રમની અદલા બદલી કરતા એ સંખ્યા બંને અવિભાજ્ય હોવી જોઈએ. ધારો કે 13 અને 31 લીધી, એની જગ્યાએ હું લઉં મારા મત મુજબ 37 અને 73. આ પેલી એવી જોડ બની કે નહીં? બીજી તમે અંદાજો લગાવો. આ વિચારવા જેવું છે, આમાં કઈ યાદ રાખવાનું કેમ નથી. 41 લીધા હોય તો 1 ને 4 નો બને. 47 તો કે 47, 4 7 7 4 એ પણ ન ચાલે. 51 પણ ન ચાલે. બીજી બોલો ખ્યાલ. હું શું કહું છું કે સંખ્યાની અદલા બદલી કરતા સંખ્યાની જોડીઓ લખવાની છે. આ કેમ 3 ને 7, 7 ને 3 થઈ? એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ 21, તો 21 તો એ છે જ નહીં. અવિભાજ્ય સંખ્યા કઈ કઈ? 17, 19, 17 એ થાય. જુઓ, 17 અને બીજી એક લીધી 71, આ બે પણ અવિભાજ્ય સંખ્યાની જોડ થાય. તો આવી જોડીઓ તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાની છે. ગણતરી નથી. અવિભાજ્ય સંખ્યા એટલે કે જે સંખ્યાનો ભાગ ન પડતો એવી અવિભાજ્ય સંખ્યાઓ તમારે કહેવાની. કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે એવી કઈ બે જોડીઓ થાય આના સિવાયની, ત્રણ સિવાયની. ક્લિયર છો? હા. પછીનો પ્રશ્ન, 20 થી નાની અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા અલગ કરો. તો વિભાજ્ય સંખ્યા પેલા તો કહેવાય કોને? વિભાજ્ય સંખ્યા એટલે કે જે સંખ્યાના ભાગ પડતા હોય. અવિભાજ્ય સંખ્યા તો કે જે સંખ્યાના ભાગ ન પડતા હોય. અવિભાજ્ય આ જ જેવું જ છે, સમજવાનું છે. પછી એમ કહેતા નહીં જોડણીમાં સર તમે ખોટું લખ્યું. આપણે ગુજરાતી પેપર નથી લખતા, ગણિતનું લખીશી. અંક જ આવે, આંકડા જ આવે. એ હા, ચાલો વિભાજ્ય લખી નાખીએ. તો કે 4, 6, 8, 9, 10, 12, 14, 15, 18 અને 20. આ તમામ સંખ્યા 1 થી 20 ની અંદરની છે. વિભાજ્ય કોઈના કોઈ ઘડિયામાં આવે. 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 3 તેરી 9, 2 પંચા 10, 2 છંગ 12, 2 સત્તા 14, 3 પંચા 15, 2 છંગ 18 ને 10 દુ 20. કે નહીં? આ સંખ્યાના ભાગ પડતા હતા એટલે એ વિભાજ્યમાં. હવે અહીંયા લખી એના ભાગ નો જ પડે. 2, 3, 5, 7, 11, 13, 17 અને 19. કે નહીં? 2 કોઈ ઘડિયામાં નો આવે, 3 નો આવે, 5 નો, 7 નો, 11 નો, 13 નો, 17 નો, 19 નો આવે. આવે તો મને કહેજો, આપણે કંઈક કરશું. આવે જ નહીં ભૂરા કે ભૂરી, ભાઈ તથા બેન. હે, ક્લિયર છો? જે સંખ્યાના ભાગ પડતા હોય એને વિભાજ્ય કહેવાય, જે સંખ્યાના ભાગ ન પડતા હોય એને શું કહેવાય? અવિભાજ્ય. આ 1 થી 20 વચ્ચેની લખી નાખી. એકનો સમાવેશ તો વિભાજ્યમાંય ન થાય ને અવિભાજ્યમાંય ન થાય. એકને વિભાજ્ય ન કહેવાય ને અવિભાજ્ય ન કહેવાય. આ ભૂલતા ન, એમસીક્યુ ખાલી જગ્યા માટે અગત્યનું છે. ક્લિયર છો? હા. ચાલો પ્રશ્ન 5, 1 થી 10 વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ? એટલે અહીંયા જોઈ લ્યો, અવિભાજ્ય લખી છે. સૌથી મોટી કઈ દેખાય 1 થી 10 વચ્ચે? તો કે 7. પતી ગયો કે નહીં? ક્લિયર છો? હા. ચાલો પ્રશ્ન 6, નીચેની સંખ્યાને બે એકી સંખ્યા, બે એકી અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે. 44 બે સંખ્યા લેવાની જેનો સરવાળો 44 થવો જોઈએ, પણ એ જે બે સંખ્યા લ્યો એ તમારે કેવી લેવાની? એકી અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા એકી સંખ્યા જોઈએ મોસ્ટ ઓફ, બે નહીં લેવાની, બેકીનો ઉપયોગ કરવાનો નથી, એટલે કે બે નો સમાવેશ ન થવો જોઈએ. તો 31 છે, મને તો ખબર છે કે 13 પ્લસ 31 આ બેનો સરવાળો કરો તો 44 થાય કે નો થાય? થાય જ. પછી 36, આમાં શું કરશું આપણે? 36 સીધા છે તો આઈ રહેલા ભાઈ, 19 પ્લસ 17 કરી જુઓ સરવાળો, 36 થાય. અને બે કેવી છે? અવિભાજ્ય. હજી એકવાર, અવિભાજ્ય એટલે જે સંખ્યાના ભાગ ન પડતા હોય, જે સંખ્યા કોઈના ઘડિયામાં ન આવતી હોય એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય. હવે 24 આઈ હેલું, 11 પ્લસ 13, બે અવિભાજ્ય સંખ્યા, સરવાળો 24 થઈ ગયો કે નહીં? હા. 18, તો 18માં શું કરશું? 11 પ્લસ 7, બે અવિભાજ્ય સંખ્યા થઈ, સરવાળો 18 થઈ ગયો કે નો થયો? થાય જ ને. પ્રશ્ન 7, અવિભાજ્ય સંખ્યાની ત્રણ જોડીઓ આપો જેનો તફાવત બે હોય. તફાવત ગણિતની ભાષામાં એટલે કે બાદબાકી. એ બે સંખ્યાની તમે બાદબાકી કરો તો જવાબ બે આવવો જોઈએ, એવી તમારે અવિભાજ્ય સંખ્યા લખવાની. તો પેલી તો આવી રહી 5 માઇનસ 3 2, એવી કેટલી જોડ બનાવવાની? ત્રણ જોડ બનાવવાની. તો 13 માઇનસ 11, એમાંય બે આવે, આ બીજી જોડ. હવે ત્રીજી જોડ શું થાય? તો કે 43 માઇનસ 41, બહુ લાંબા આગળ વયા ગયા આપણે તો. આવી ગયો તફાવત બે કે નો આવ્યો? બે અવિભાજ્ય સંખ્યાની બાદબાકી કરતા જવાબ બે આવવો જોઈએ. આ જે સૂચના લખીને એનો મતલબ મેં કીધો કે બે અવિભાજ્ય સંખ્યાનો તફાવત બે આવી ગયો. પછી નીચેનામાંથી કઈ અવિભાજ્ય સંખ્યા છે? ઓહો, 23 અને 37, પતી ગયું. ખાલી આ એમસીક્યુ જેવું છે પ્રશ્નમાં કે નીચેની આ 51 અવિભાજ્ય નો કહેવાય, 17 તેરી 51 થાય અને 13 દુ 26 થાય, આ બે વિભાજ્ય કહેવાય કારણ કે એના ભાગ પડે છે. પછી 100 કરતા નાની, અહીંયા ધ્યાન આપજો, ક્રમિક 7 વિભાજ્ય સંખ્યા લખો. એ 7 જ છે, બાકી 1 થી 100 ની અંદર એવી કોઈ સંખ્યા જ નથી કે સળંગે સળંગ 7 એવી વિભાજ્ય ભાગ પાડી શકાય. મને તો ખબર છે ને, તમારે યાદ રાખવાનું. 90, 91, 92, 93, 94, 95 અને 96. આ જુઓ ક્રમિક, ક્રમિક એટલે કે તરત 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 પછી આવતી હોય. 90, 91, 92, 93, 94, 95, 96. આ હાથે હાથ વિભાજ્ય સંખ્યા. 1 થી 100 ની અંદર માત્ર હાથ જ એવી છે જે લાઈનમાં વિભાજ્ય આવતી હોય, બાકી કોઈની ને કોઈની વચ્ચે એક અવિભાજ્ય આવી જ જાય, જે આપણે નથી લખવાની. આપણે લાઈનમાં 7 આવતી હોય એવી વિભાજ્યની માત્ર આટલી જ છે, બાકી છે જ નહીં, મળશે જ નહીં ક્યાંય તમને કે નહીં. હજી એકવાર, 90, 91, 92, 93, 90 ના 45 દુ 90, 90 13 સત્તા 91, પછી 46 દુ 92, 3 તેરી 9 ને 3 એકુ 3 એટલે 21 તે 31 તેરી 93, પછી 47 દુ 94, પછી 19 પંચા 95 અને 48 દુ 96. બધી સંખ્યાના ભાગ પડે છે. હવે હું અહીંયા 97 લખું ને તો 97 અવિભાજ્ય કહેવાય, એના ભાગ ન પડે. ક્લિયર છો? તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં પ્રશ્ન 10, નીચેની દરેક સંખ્યાઓને 3 એકી અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. 21 છે, એનો સરવાળો 21 થવો જોઈએ. 3 સંખ્યા લેવાની, સરવાળો 21 થવો જોઈએ, પરંતુ અવિભાજ્ય એકી સંખ્યા લેવાની. તો અહીંયા એક લઈએ આપણે 3 પ્લસ 7 પ્લસ 11, 3 ને 7 10, 10 ને 11 21. રેડી કે નહીં? ક્લિયર છો? હા ભૈયા. પછી છે 31. 31 ને એવા 3 સંખ્યા લેવાની કે જેનો સરવાળો 31 થવો જોઈએ, પણ કેવી લેવાની? અવિભાજ્ય લેવાની. આ તો ભાઈ ગણતરી વાળું છે, જેટલી બોલપેન ઘૂંટો, જેટલું પ્રેક્ટિસ કરો એટલી તમને સંખ્યા મળે. આવડવું જોઈએ, ગણતરી કરવું પડે. ગણિતમાં વાંચવાથી ન ભેગું થાય, બોલપેન ઘૂંટવી પડે, ચોપડા ભરવા પડે, પસ્તીઓ ભેગી કરવી પડે, તો તમે દાખલા ગણી શકો, તો જલ્દી કરી શકો, નકર વાર લાગે. થાય તો ખરા જ, પણ વાર લાગે એવું ન મજા આવે, ફાસ્ટ થવું જોઈએ. ચાલો 31, તો એમાં લઈએ આપણે 31 ને 21 છે, તો 21 નહીં, એ પણ ન ચાલે. 13 લઈએ, 13 ને 11, હા, 7 પ્લસ 13 પ્લસ 31, સોરી 11, 13 ને 7 20, 20 ને 11 31 થઈ ગયો સરવાળો કે નો થયો? થાય જ ને, થાય હેનો નહીં કે નહીં? હા, હવે આપણે લઈએ અહીંયા 5 પ્લસ 7 12, 12, હા ચાલશે. 5 પ્લસ 7 પ્લસ 41 કરી જુઓ સરવાળો. 5 ને 7 12, 12 ને 41 53. ત્રણે ત્રણ અવિભાજ્ય સંખ્યા કોઈને ઘડિયામાં આવે જ નહીં. જેટલી અહીંયા લખી બધી અવિભાજ્ય જ છે, ક્યારેય કોઈને ઘડિયામાં આવે નહીં. 61 સરવાળો કરી બતાવો. એમાં શું લેવું આપણે ખબર? 41 પ્લસ 13 કેટલા થાય? 54. 54 ને 7 61. રેડી. 7 પ્લસ 13 કેટલા થયા? 20 થયા. 20 માં 41 એડ કરી દયો એટલે થઈ ગયા 61. આડાવડી સંખ્યા લેવાની પણ અવિભાજ્ય લેવાની. એમ નથી કીધું કે 7 પછી 11 જ આવજો, 11 પછી 13 જ આવજો, 13 પછી 17 જ આવવા જોઈએ.
આડાવડી અવિભાજ્ય સંખ્યા લેવાની, સરવાળો 61, 53, 31, 21 થવો જોઈએ, પણ કેવી? અવિભાજ્ય. પછીનો પ્રશ્ન, 20 કરતા નાની અવિભાજ્ય સંખ્યાની 5 જોડ લખો જેનો સરવાળો 20 કરતા નાની અવિભાજ્ય સંખ્યાની 5, જેનો સરવાળો 5 વડે ભાગી શકાય હોવો જોઈએ. એટલે આ તો આવેલું પેલી 2 + 3 5 મળ્યો, 5 ને 5 વડે ભાગી શકાય. બીજું 3 19 + 1 લખ નાખો, 19 + 1 20, આને ભાગી શકાય. પછી આમ ન કરે કે 1 + 19 19 + 1 ને 3 + 2 ને 2 + 3, એવું બધું નહીં કરવાનું. પછી તો કે અવિભાજ્ય કીધી ને, હા અવિભાજ્ય 17 + 3 કરો, 3 + 17 20 થાય, તો કે 5 ચોકુ 20. હજી એક આવી ગઈ યાદ, 7 + 13 કરો 20, આને ભાગી શકાય, એનો ભાગી શકાય. 7 આવી ગઈ, 13 11, 11 નો હાલે, એક નો હાલે, 11 11 + 9 કરીએ તો 9 એ વિભાજ્ય. પછી આનું તમે આડાવડું કરો, 3 + 2 1 + 19, હા 17 + 3 ને 13 + 17. જે પણ બે 1 થી 20 વચ્ચે જ લેવાની, બે એવી સંખ્યા લેવાની જેનો સરવાળો 5 વડે ભાગી શકાતો હોવો જોઈએ. ભાગી શકાય છે કે નથી ભાગી શકાતો? ભાગી શકાય. અને આ બધી કેવી છે? અવિભાજ્ય, અને સરવાળો વિભાજ્ય, 5 વડે ભાગી શકાય. પછી પ્રશ્ન 12, ખાલી જગ્યા પૂરો. સૌથી જે સંખ્યાને ફક્ત બે અવયવ હોય તેને અવિભાજ્ય કહેવાય. ફક્ત બે એટલે કયા બે થયા? આ 17 ના હું અવયવ પાડું તો એના અવયવ શું પડે? 17 એકુ 17, આ બે અવયવ થયા, કારણ કે 17 તો અવિભાજ્ય છે. અવિભાજ્ય સંખ્યાના જ બે અવયવ હોય, એક તો એ સંખ્યા પોતે નહીં, એક ગમે ને હાયલો જ જાય, હાયલો જ જાય. પછી જે સંખ્યાને બે કરતા વધારે હોય એને વિભાજ્ય કહેવાય. જ કેમ આવો લખાય છે, જાગુનો જ, હે વિભાજ્ય. એવી બે સંખ્યા બે કરતા વધારે અવયવ, એક્ઝામ્પલ તરીકે 6 લીધા તો 6 ના અવયવ 6 એકુ 6 તો પડે જ, પાછા બીજા 6 ના તો કે 2 તેરી 6 પડે, વધી ગયા અવયવ. તો બે કરતા વધી જાય એવી સંખ્યાને શું કહેવાય? વિભાજ્ય સંખ્યા. સંખ્યા 1 ઈ વિભાજ્ય, એટલે જ પાછું આમ થાય, વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા નથી. એકનો સમાવેશ વિભાજ્ય અને અવિભાજ્ય બે માંથી એક કોઈ ન થાય. હે હા, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા તો કે 2, કારણ કે આના આગળના પ્રશ્નમાં આપણે જોયું અવિભાજ્ય સંખ્યાને અલગ કરી, વિભાજ્યને અલગ કરી, તો અવિભાજ્યની શરૂઆત જ 2 થી થાય, તો જ્યાંથી શરૂઆત થાય એ સૌથી નાની થાય કે ન થાય? થાય. સૌથી નાની વિભાજ્ય સંખ્યાની શરૂઆત 4 થી થાય, કારણ કે 2 એકમાત્ર 2 એ એવી સંખ્યા છે જે બેકી સંખ્યા છે, પણ અવિભાજ્ય સંખ્યામાં એનો ગણ સમાવેશ થાય છે. સૌથી નાની બેકી સંખ્યા, બેકી સંખ્યાની શરૂઆત જ 2 થી થાય ભૂરા ભૂરી કે નહીં, એટલે સૌથી નાની બેકી સંખ્યામાં 2 નો સમાવેશ થાય છે. તો આ વિડીયોને આપણે અહીં જ સમાપ્ત કરીશું. સ્વાધ્યાય 3.2 ના પ્રશ્ન 12, 1, 2, 3, 4, 5 થી લઈને બારે બાર પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કર્યું. જ્યાં જેનો ઉકેલ મેળવવાનો થાય એ પણ આપણે મેળવ્યું. ગણતરી કરવાની થાય ગણતરી, અને સમજાવવાનું હતું સમજાવી લીધું. એકી બેકી વિભાજ્ય અવિભાજ્ય કે નહીં, તો જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. અને હવે જ્યારે ધોરણ 6 નો વિડીયો આવશે ત્યારે સ્વાધ્યાય 3.3 નો આવશે, અથવા જો વચ્ચે ટાઈમ મળશે તો તમારે વીકલી એક્ઝામ લેવાતી હોય સ્કૂલમાં ટ્યુશનમાં તો એનો પણ એક આપણે આઈએમપી વાળો વિડીયો ઉતારી લઈશું. અને હા, તમે વિડીયો તો જુઓ છો પણ લાઈક કરતા નથી, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. ખ્યાલ આવ્યો? ચોકઈ પડી ગયો છેલ્લે છેલ્લે. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.